સૌ મિત્રોને જય માતાજી. હું આવી ગયો છું રાધે રાધે જીગ્નેશ દાદાને ત્યાં. તો આપણે અહીંયા રંગ ઉત્સવ આજનો છે, કાનાનો ઉત્સવ. કાના ઉત્સવ રાતના 12 વાગ્યાનો કાર્યક્રમ છે, પણ હું તમને આગળ આગળ બધા વિડીયોમાં દેખાડીશ. તો અત્યારે હું છે અહીંયા તૈયારીમાં હાલે છે એવું બધું તમને બતાવું છું, બરોબર? જોઈ લો. પછી આપણે બીજો નેક્સ્ટ વીડિયો રાતનો મૂકશું, એ કાલે આવશે. તો અહીંના કાનાનો જન્માષ્ટમી ઉત્સવનો વીડિયો જે આવે ને એ તમે જોજો, બરોબર? નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો, જોવાનું ભૂલતા નહીં. તમે આમાં એક વસ્તુ નોટ કરો, મંદિરમાં કોમેન્ટ કરજો. જો અહીંયા આ જે શિખર રહ્યું ને એવું પાછું બે બાજુ હોવું જોઈએ, તો અહીંયા કેમ નથી, એનું શું કારણ એમ ખાલી કોમેન્ટ કરી દેજો જેને ખબર હોય. જીગ્નેશ દાદાને ત્યાં પ્રેમ મંદિર છે ત્યાંની વાત કરું છું. હાલો હવે આપણે આગળ મળીએ. અહીંયા તો બાળકો ગાર્ડનમાં બધા રમે છે. અહીંયા બહુ બધું ફેસ્ટિવિટી રાખેલી છે અને અહીંયા ગાર્ડન તૈયાર થઈ ગયું છે અને અહીંયા હવન ચાલુ છે. હમણાં હું તમને જીગ્નેશ દાદાની બેઠા છે બતાવું. રાધે રાધેની કોમેન્ટ કરી દેજો, બરોબર?
પૂજા જમણે ભાઈઓએ પહેરવાની છે એટલે બેનો હાથ લગાવી રાખે.
અહીંયા રાતનો કાર્યક્રમ છે બહુ મોટા પાયે, જે સભા કાર્યક્રમ છે. પછી કાનાનો ઉત્સવ અહીંયા થાય. અને અત્યારે સિનેમેટિકથી આપણે મેં તમને બધું બતાવી દીધું છે. આગળ જોયું એમ અત્યારે અહીંયા યજ્ઞકુંડ ચાલુ છે, પછી પ્રસાદ લેવા જાય બધાય. અને અહીંની જે ગીર ગાયું છે એ બધી અહીંયા સરે છે અને અહીંયા પણ સરતી હોય ક્યારેક ક્યારેક ગીર ગાયું છૂટી રખડે છે. અહીંયા સ્ટાફ ક્વાર્ટર છે અને અહીંયા વિદ્યાર્થી ભુવન બને તૈયાર થાય છે. તો હાલો હું તમને હવે આગળ બતાવું. રાતનો કાર્યક્રમ છે, આવી જાજો બધા જોર જોર.
આવાહયામિ સ્થાપયામિ.
ગ્રંથિ મધ્યે
બ્રહ્મ વિષ્ણુ આવાહયામિ ઋગ્વેદમ આવાહયામિ સ્થાપયામિ.
નમઃ. દ્વિતીય ધોરણ નમઃ.
સામવેદમ આવાહયામિ સ્થાપયામિ.
ગ્રંથિ મધ્યે અથર્વવેદાય નમઃ.
બલમ ચ
બલમ દેવ
તેષાં કુતસ્તેષાં પદા.
તો આજ રાતનો કાર્યક્રમ છે મોટા પાયે, બરોબર? અત્યારે આ સ્ટાર્ટિંગમાં થોડીક આમ શું કહેવાય તૈયારીનો વિડીયો મૂકું છું, પછી તમે જોયો. રાતનો બહુ જોરદાર છે, કેમ કે આના દેશ વિદેશથી જેટલા અમેરિકા બીજા દેશમાં લોકો છે ને એ બધા ઉત્સવ કરવા આવ્યા છે. આપણે જોયું, બરોબર? હાલો.